મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગ માટે ત્રાણું ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીકાંડમાં હેડક્લાર્કને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે, ત્યારે ટેકનિકલ સુપરવાઇઝર ભરતીમાં કૌભાંડ મામલે અમદાવાદમાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના મોટા નેતા સહિત સ્થાનિક કાર્યકરો જોડાયા હતા અને ભરતી કૌભાંડમાં સંડોવાયેલા શખ્સો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર વિભાગ માટે ત્રાણું ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં કૌભાંડનો વિવાદ વકર્યો છે. ભરતીમાં કૌભાંડને લઈને કોંગ્રેસના નેતાઓએ આજે શનિવારે વિરોધ પ્રદર્શન કર્યો હતો, જ્યારે સમગ્ર મામલે અમદાવાદ મેયર પ્રતિભા જૈન દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને જવાબદાર કોર્પોરેશનના અધિકારી સામે કાર્યવાહી કરવા જણાવ્યું. પત્રમાં લખ્યું હતું કે હેડક્લાર્ક સિવાય મ્યુનિસિપલ કોર્પોરે ઉપરની કેડરમાં ફરજ બજાવતા અધિકારીઓની ભૂમિકા અંગે પણ તપાસ થવી જરૂરી છે. સમગ્ર ભરતી કૌભાંડમાં જે પણ અધિકારીની સંડોવણી હોય તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.